તો કેમ છો મિત્રો, મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને બાપા સીતારામ, ગુરુ પૂર્ણિમાની સૌને હાર્દિક શુભકામનાઓ. તો આપણે બધા મિત્રો સાથે આપણે જઈએ છીએ બાપાની પૂનમ ભરવા. તો મિત્રો, આ બ્લોગ મારો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો ઠેઠ સુધી જોજો, લાસ્ટ સુધી જોજો. અને હા, હજી સુધી મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરી દેજો. તો મિત્રો, આજની બહુ વ્લોગ બહુ રોમેન્ટિક અને
जनता माफ नहीं करेगी।
આમ મજેદાર વ્લોગ થવાનો છે, તો અંત સુધી બધા જોજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો હાલો, આપણે મારા મિત્રો આવી ગયા છે, બધા આમ આગળ હાલતા થયા છે અને હું એક પાછળ છું. તો મિત્રો હાલો, આપણે એને મળીએ અને એનો આજનો હાવભાવ પૂછીએ. અને આજનો વ્લોગ બહુ બહુ ને બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો કન્ટિન્યુ મારા વ્લોગમાં રહેજો. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ પાછા. અત્યારે વ્લોગનો શરૂઆત કરીએ છીએ 5:30. તો મિત્રો થોડુંક અંજવાળું પણ થઈ ગયું ને આપણા મિત્રો હવે બધાયના શું કહેવાય મોટા મોટા થોબડાય દેખાય છે.
શાબાશ બેટા.
પ્રદીપ, ઋતિક, જો હરેશભાઈ, હા અમારા જીગરભાઈ, હવે બંધ આવી ગયા છે ને હવે આપણે શરૂ કરી દઈશું. થોડુંક સમય બહુ ઝાઝો થઈ ગયો છે અને આપણી પાસે ટાઈમ ઓછો છે. તો હાલો મિત્રો, રસ્તાની રોનક તમને બતાવું છું. તો મિત્રો આપણે હનાળા વટી ગયા છીએ અને
A few moments later.
અમારા અજ્જુભાઈ જુઓ કમબેક કરી રહ્યા છે.
A few moments later.
2 kilometre. તો ફાઇનલી મિત્રો આપણે વીરપુર વટી ગયા છીએ અને જો અમારા મિત્રો પણ આગળ ટ્રેકિંગ કરી રહ્યા છે. તો મિત્રો આપણે વીરપુર વટી ગયા છીએ ને આપણે કાળિયા ઠાકર અહીંથી થાય છે વીરપુરથી 3 કિલોમીટર. અને મોસમ પણ બહુ મસ્તીનું, એક નંબર વેધર છે. તો ફાઇનલી મિત્રો અમે બધાએ નાસ્તો લઈ લીધો છે. આપણે ગોકુળ ટોમેટોની વેફર્સ લઈને આવ્યા છીએ. જુઓ મિત્રો, આપણે કાળિયા ઠાકરે પૂગવા આવ્યા છીએ અને હવે જો આપણા મિત્રો પણ આવી ગયા છે અને આપણે હવે કાળિયા ઠાકરેથી થોડાક જ દૂર છીએ. કાળિયા ઠાકરે પૂગી જાશું. ત્યાં જઈને તમને જે ઝૂલતો પુલ કહેવાય ને દેખાડું.
એના કૂદકા દે.
હા, તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ ઝૂલતા પુલે. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં રહી ગયો. અમારા જો જીગરભાઈને બીક લાગે છે આમ જો.
એટલે આ બધું ભાંગ છે.
આ એક ક્રિએટર છે અમારા ઋતિકભાઈ, જે હમણાં નવું સોંગ ટ્રેન્ડિંગમાં છે ને એ વગાડીને આપણને કહે.
A few moments later.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, આપણે હવે જઈશું ચા પીવા. હાલો.
એટલા કિલોમીટર તો હું વાડીએ તે કાઢી નાખું.
એટલે મિત્રો, આપણે બાપાની મઢીએ નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જઈશું કરમદિયા બાજુ. ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર એવા અમને ઘુઘાભાઈ ડોન અમને રસ્તા પર મળી ગયા છે. અમારી યુટ્યુબ ચેનલ છે ને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહી દો તો.
હા, લાઈક છે ને બગદાણાથી અમે આટલે આવે છે ને દર્શન આપણા ગુરુ પૂનમના દર્શન કર્યા છે બાપા સીતારામ બજરંગદાસ બાપાના. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
A few moments later.
આર્મીના સાહેબ એવા અમારા ઘુઘાભાઈ ડોન, કઈ કહેશો?
જય માતાજી, જય હિન્દ. અને આમ જો અમારા ગુજરાત ભારતની અંદર અમારા પ્રજા કેવા, અમારા લોકો કેવી આપણા પસંદ કરે છે ગુજરાત ભારતની અંદર. તો આપણે ગમે એ નોકરીને આગળ ભણતર પ્રમાણે નોકરીને આગળ લેવાના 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 મિત્રો અમારા. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત ભારત.
થાકી ગયા છે, બેઠા નથી, આ ખોટું બોલે છે બધા. જો થાકી ગયા છે.
અમે થાક્યા નથી, બધાને વાટે બેઠા.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બગદાણા, તો ચાલો જઈએ. બાપાની.
A few moments later. A few moments later.
ફાઇનલી મિત્રો, હાલો આપણે પ્રસાદી લઈ લઈએ, પછી પાછા મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. રેડી. તો કેવું લાગ્યું મારું મનોરંજન, બગદાણા સુધીનો અમારો સફર, જરાક કોમેન્ટ કરી દેજો.